વિશ્વ મહિલા દિવસ નિમિત્તે માનવ મંદિર મૈત્રી વિદ્યાપીઠ ખાતે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા વિદ્યાપીઠના સંચાલક ડૉ જયશ્રીબેન દેસાઈનું સન્માન કરવામાં આવ્યું. Story report by Jayendrasinh Jhala, Maa News, Lakhtar.
આજરોજ મૈત્રી વિદ્યાપીઠ માનવ મંદિર પરિસરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એટલે કે 8મી માર્ચના રોજ સર્વે નીતિ આયોગમાંથી પધારેલા પદાધિકારીઓ અને બહેનો અને ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આજના દિવસ વિશે હું એટલું જ કહીશ કે દરેક દિવસ આપણે ભલે બહેનો એમ કહીએ કે અમારો દિવસ, પણ એ અમારો દિવસ કાયમનો બની રહે એના માટે પણ સ્વની ઓળખ જરૂર છે. તમારે તમારી જાતનું મૂલ્ય કરો, તમારી પોતાની સ્ત્રીત્વનું જે છે એ ગૌરવ પોતે જ સંભાળવું પડશે. એ ગૌરવ હશે તો ચોક્કસ એ સ્ત્રી તરીકે આગળ ઉપર જેટલા અત્યારે આદિકાળથી વેદ પુરાણોમાં જે કંઈ લખાયું છે, નારી જગદંબા સ્વરૂપ જે કંઈક એનું સ્વરૂપ છે, એ વિવિધ સ્વરૂપની પોતે જ પોતાના સ્વબળેથી જ આગળ આવતી હોય છે. એટલે સ્વની ઓળખ એ પહેલી વસ્તુ આજના દિવસનો મારો સંદેશો છે કે મહિલા દિવસ ભલે ઉજવીએ, પણ પોતાની જાતને એટલું જ માન સન્માન આપો. પોતાની સાથે રહેલી કામ કરતી બહેનો, પરિવારની બહેનો, બધાને આવા પ્રકારનું સન્માન જો સ્ત્રી સ્ત્રીને આપશે અને પોતાનું ગૌરવ જાળવશે તો જ આ આપણો મહિલા દિવસ આજનો ઉજવ્યો સાર્થક ગણાશે. તમે બધા આજે આવ્યા છો એનો મને ખૂબ આનંદ છે. અમારી અહીંની સમગ્ર દીકરીઓ, કેમ્પસની સંસ્થા છે, દીકરીઓ બધાને અમારો આ જ સંદેશો છે કે તમે તમારું ગૌરવ અને દરેક પોતાની રીતે એક સ્વપ્ન આંખમાં એવું આંજો કે એ સ્વપ્ન સાકાર કરવા માટે તમે બધા કટિબદ્ધ થાઓ. કોઈ પ્રકારના પડકારો ઝીલતા પહેલાં હું શું કરી શકીશ, આમાં શું કરું તો આનો પ્રશ્ન હલ થાય, એ શાંતિથી વિચારવાનો વિષય છે, ચર્ચાનો વિષય નથી. માત્ર પોતાની જાત ઉપર જેટલું ગૌરવ અનુભવશો એ દરેક સ્ત્રીને પોતાની પાસે બાયોલોજિકલી એક પોતાની પાસે જ મોટું એક પીઠબળ છે કે પોતે બધા નિર્ણયો લઈ શકે એમ છે. એટલે બધા જ પ્રકારનું કામ આવડે, બધા જ પ્રકારની શક્તિઓ એમાં ભેગી થાય અને ખૂબ આગળ વધે એવી આજના દિવસે શુભ ભાવના વ્યક્ત કરું છું.